રાજકોટની જાણીતી સહકારી બેંક એવી રાજકોટ નાગરિક સહકારી બેન્કને રીઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ તેતાલીસ પોઈન્ટ ત્રીસ લાખની ધરખમ પેનલ્ટી ફટકારી છે. જે મુદ્દે નાગરિક બેંક દ્વારા ખુલાસો આપવામાં આવ્યો છે કે બેંકના ડિરેક્ટરોની હિત ધરાવતી પેઢીઓને લોનની બેફામ વહેંચણી કરવા ઉપરાંત સેવિંગ ખાતા ખોલવામાં ગોટાળા અને ઇનઓપરેટિવ ખાતાઓમાં પેનલ્ટી લાગુ કરવા જેવા કારણોસર પેનલ્ટી ફટકારી છે. ઉપરાંત કેટલાક ઇનઓપરેટિવ ખાતા હોવા છતાં બેંક દ્વારા મિનિમમ બેલેન્સ નહીં જાળવવાના નામે પેનલ્ટી ફટકારવામાં આવી હતી અને બેંકના ડિરેક્ટરોની પેઢીને લોન આપવામાં આવી હતી. ઉપરાંત આ ડિરેક્ટર પેઢીમાં પણ ડિરેક્ટર કે ટ્રસ્ટી હોવાનું સાબિત થયું હતું. આ સિવાય કેટલાય લાયકાત વગરના લોકોના બચત ખાતા નહીં ખોલવાની સૂચના હોવા છતાં બેંક દ્વારા આવા ખાતા ખોલવામાં આવ્યા હતા. જેથી ત્રણ પરિબળોને ધ્યાને લઈ અને આરબીઆઈએ નાગરિક બેંકને તેતાલીસ પોઈન્ટ ત્રીસ લાખની પેનલ્ટી ફટકારી છે, જેનો ખુલાસો કરવામાં આવ્યો હતો.
આરબીઆઈ દ્વારા તેતાલીસ લાખ ત્રીસ હજારની પેનલ્ટી લાગેલી છે. વાત સાચી છે. ત્રણ મુદ્દા ઉપર પેનલ્ટી લાગેલી છે. એક મુદ્દો છે, ભાગીદારી પેઢી હોય, ફેડરેશન હોય, એસોસિએશન હોય, સ્થાનિક સરકારી સંસ્થાઓ હોય, સોસાયટી હોય કે ટ્રસ્ટ હોય, એના ખાતાઓ સેવિંગ ખાતા તરીકે ખુલતા નથી. અમારી બેંક સિત્તેર વર્ષ જૂની છે. વર્ષો પહેલાં સેવિંગ ખાતા ખુલેલા હોય, આ લોકોની સૂચના બાદ આપણે એને કરંટ ખાતામાં કન્વર્ટ કરીએ છીએ અથવા તો ફ્રીજ કરીએ છીએ. આ કારણસર પેનલ્ટી આવેલી છે. એક મુદ્દો આ છે. બીજો મુદ્દો છે, ઇનઓપરેટિવ ખાતું હોય એની અંદર મિનિમમ બેલેન્સ રાખવાની હોય અને એનો આપણે પેનલ્ટી લગાડેલી છે, પરંતુ ઇનઓપરેટિવમાં મિનિમમ બેલેન્સ રાખવા માટે પેનલ્ટી લગાડવાની નહીં એવી સૂચના આવેલી છે, એના માટેની હતી પેનલ્ટી આ છે. ત્રીજો મુદ્દો છે, બેંકના ડિરેક્ટર હોય તેઓ કે તેમના સગાઓ કે તેઓ જે સંસ્થા સાથે કે બિઝનેસ સાથે સંકળાયેલા હોય એને લોન ના આપી શકાય. એ મુદ્દામાં બે એવા ઇન્સિડન્ટ ધ્યાનમાં આવ્યા હતા, એના માટે આ પેનલ્ટી લાગેલી છે. તો તમને અત્યારે આ નોટિસ અંગે જ વાત કરી શકીશ. કશું જ નથી, કાંઈ નથી. નોટિસ અંગે આપ મને પૂછી શકો છો, જે કાંઈ હોય, તમને ન સમજાતું હોય મુદ્દાઓ કાંઈ, એ અંગે બધી માહિતી આપું.
અંગત લાભ માટે લોન આપવામાં કેટલી આપવામાં આવી છે?
ના.
બે વ્યક્તિ આપ જે કહો છો કે
હા, બેંકના બે ડિરેક્ટરોને આમાં લોન દરમિયાન માહિતી ધ્યાનમાં આવી હતી, એ સંદર્ભમાં પેનલ્ટીમાં ઉલ્લેખ છે ખરો.
કેટલી લોન
હા, બેંકના દસ લોન એવી હતી કે જે એક વ્યક્તિને આપેલી હતી, એના દ્વારા પેટ્રિયા હોસ્પિટાલિટી પ્રાઇવેટ લિમિટેડ એની અંદર રકમ જમા થયેલી હતી, જેમાં ડિરેક્ટર તરીકે કલ્પકભાઈ મણિયાર છે, એને લીધે થઈને આ વસ્તુ આમાં થઈ. એવી રીતે બીજા એક વ્યક્તિ હતા જે તત્કાલીન ડિરેક્ટર હતા. પંદર લોન એવી હતી કે જે રાજસ્થાન જૈન નવયુવક મંડળમાં આપણે બેંકે આપેલી હતી, એની રકમ જેમાં થઈ છે જમા, એમાં ટ્રસ્ટી તરીકે સુરેશકુમાર નાહટા હતા ડિરેક્ટર. આ બે મુદ્દાઓને લીધે ડિરેક્ટર લોન તરીકે એ લોકોએ ગણેલું છે.